આ 27 લોકો મરી ગયા એની તપાસ શું ખાખા આઈપીએસ અધિકારીની ટીમ કરશે? શું ખાક તપાસ કરશે રાજકોટ શહેર પોલીસ? શું ખાક તપાસ કરશે આ રાજ્ય સરકારની એસઆઈટી? શું ખાક ન્યાય અપાવશે આ રાજ્યનો મુખ્યમંત્રી અને આ રાજ્યનો ગૃહ રાજ્યમંત્રી? શું ખાક ન્યાય મળશે આ 27 મૃતકોને? આ જ પ્રકારે ન્યાય આપશો આવા જૂઠાણા કરીને? શું આ રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી તમને આ ખોટું બોલવાનું શીખવવા માટે રાજકોટની ધરતી પર આવ્યા હતા? શા માટે રમો છો આ 27 લોકોના મૃત્યુ થયા છે તેની લાશ પર આ રાજકારણ? જવાબ આપજો, શું ખાક તપાસ કરશે તમારી રાજકોટ પોલીસ? વિગતવાર સમજીએ કેવો ભાંડાફોડ થયો છે રાજકોટ શહેર પોલીસ કમિશનર રાજુ ભાર્ગવનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના શહેર પોલીસ કમિશનર છે આઈપીએસ રાજુ ભાર્ગવ. આમ જોવા જઈએ તો પોલીસ અધિકારીઓને સરકાર સાથે સારા સારી રાખવા માટે ખૂબ મહેનત કરવી પડતી હોય છે, ખોટું બોલવું પડતું હોય છે અને ન કરવાના કામ કરવા પડતા હોય છે, આ તમે સૌ જાણો છો. ત્યારે રાજકોટ શહેર પોલીસ કમિશનરનો આ ભાંડો પકડાઈ ગયો. આ રાજકોટ શહેર પોલીસ કમિશનરની આવી બેશરમી શા માટે? રાજકોટ મહાનગરપાલિકાના ચીફ ફાયર ઓફિસર આઈવી ખેર સાથે મારે ટેલિફોનિક ચર્ચા થઈ છે. તેમને સત્તાવાર નિવેદન મને આપ્યું છે કે આ TRP Game Zone દ્વારા ફાયર સેફટી માટે કોઈ પણ પ્રકારની એનઓસીની અરજી કરવામાં નથી આવી. મહાનગરપાલિકામાં એક અરજી સુદ્ધા નથી કરવામાં આવી, કોઈ પણ મંજૂરીની પ્રક્રિયા કરવામાં નથી આવી. અને આજે રાજકોટ શહેર પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ પત્રકાર પરિષદમાં શું કહી રહ્યા હતા એ સાંભળો અને તમને ખબર પડશે કે આ રાજકોટ શહેર પોલીસ શું તપાસ કરી અને ઉકાળશે, શું ઉકાળશે આ એસઆઈટીની તપાસમાં. સાંભળો રાજકોટ શહેર પોલીસ કમિશનરના આ જુઠ્ઠાણાને.
અને એને જે ફાયર સેફ્ટીના જે સાધનો એને લખ્યું છે કે એને ફાયર સેફ્ટીના સાધનો ત્યાં મૂકવામાં આવેલા છે, એની પણ એને પુરાવા રજૂ કર્યું છે. ફાયર એનઓસી માટે એની કાર્યવાહી ચાલુમાં હતી, એ કાર્યવાહી અત્યારે પૂર્ણ થઈ નથી.
આ હતા રાજકોટ શહેરના પોલીસ કમિશનર આઈપીએસ રાજુ ભાર્ગવ, કે જેઓ કહે છે કે તેમણે અરજી કરી હતી ફાયર એનઓસી માટે અને અરજી પેન્ડિંગ હતી. આ 27 લોકો મરી ગયા એની તપાસ શું ખાખા આઈપીએસ અધિકારીની ટીમ કરશે? શું ખાક તપાસ કરશે રાજકોટ શહેર પોલીસ? શું ખાક તપાસ કરશે આ રાજ્ય સરકારની એસઆઈટી? શું ખાક ન્યાય અપાવશે આ રાજ્યનો મુખ્યમંત્રી અને આ રાજ્યનો ગૃહ રાજ્યમંત્રી? શું ખાક ન્યાય મળશે આ 27 મૃતકોને? આ જ પ્રકારે ન્યાય આપશો આવા જૂઠાણા કરીને?
રાજકોટ શહેર પોલીસ કમિશનર, તમે જનતાને જવાબ આપજો કે આ જુઠ્ઠાણું શું તમને મુખ્યમંત્રીએ શીખવ્યું હતું? શું આ જુઠ્ઠાણું ગૃહ રાજ્યમંત્રીએ શીખવ્યું હતું? અને નહોતું શીખવ્યું તો શા માટે આ જુઠ્ઠાણું તમે ફેલાવી રહ્યા છો? શા માટે આબરૂ નીલામ કરી રહ્યા છો? આ રાજ્યના ન્યાયતંત્રની, કાર્યપાલિકાની, આ પોલીસની ખાખી વર્દીને શા માટે બદનામ આવા જુઠ્ઠાણા ફેલાવીને કરી રહ્યા છો? આ સૌથી મોટો ખુલાસો છે જે નવજીવન ન્યૂઝને સત્તાવાર રીતે મળ્યો છે અને સત્તાવાર નિવેદનોના આધારે અમે કહી રહ્યા છીએ કે રાજુ ભાર્ગવ જુઠ્ઠા છે, જુઠ્ઠા છે અને જુઠ્ઠા છે. આ તપાસ તેમની પાસેથી આંચકી લેવામાં આવે અને આ તપાસ માટે હવે હાઈ લેવલ કમિટીનું નિર્માણ કરવામાં આવે તો જ ન્યાય મળે, અન્યથા જુઠ્ઠાણા કરતા પોલીસ કમિશનર ક્યારેય આ મૃતાત્માઓને ન્યાય નહીં અપાવે. સમાચારમાં બસ આટલું. દરેક વિગત અને પડદા પાછળની કહાનીઓ માટે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.